ફાઇનલી બંદે લોગ, મારું નામ બીકે અને આપણે તમારા ન્યૂ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને આપણે એક ગેમ લાવ્યા છે, એક જાદુ Stick, જો તમારા આગળ શેર કરવાની છે અત્યારે હાલ જ, તો વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારે ઘેર ટ્રાય કરો તો કરજો. ઓમાં તમારે કશું નહીં કરવાનું, ઓમાં તમારે હું જે કહું એ પત્તું ચૂઝ કરવાનું. તો ચલો પત્તું ચૂઝ કરો અને ઘેર ટ્રાય કરો, ઘેર ટ્રાય કરજો. તો ચલો લ્યો કારું આવી દો, મારી પત્તું ચૂઝ કરી લ્યો, તમે એ કાઢી નાખો. આવો પબ્લિકનું બતાવી દો, એને અરે એ બતાવો, એટલે નિશાન ના એરિયો બતાવી દો. બતાવી દીધું. ઉભા રહો, ઉભા રહો, લ્યો ગાલ દેવો પત્તું, ગાલ લ્યો પત્તું, ગાલ લ્યો પત્તું, ડાયરેક્ટ ગાલ લ્યો, ગાલ દીધું બરાબર. આ તમારું પત્તું બહાર આવી જશે. એના પહેલાં સબસ્ક્રાઈબ કરો જલ્દી, પત્તું તમારું બહાર આવી જ જશે, તમે જોઈ જ આવશે, બીજું કોઈ નહીં. તો ચલો લ્યો, આવું આવી ગયું ને અંદર, તો તમારું પત્તું આવી જશે. આ તો કારું આવી ગયું ને? હા, તો સબસ્ક્રાઈબ કરી દે. તો બાય બાય, ગુડ નાઇટ.